વિધાનસભા વિજય ઉત્સવ કાર્યક્રમ સર્કલ પાસે યોજવામાં આવ્યો દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી કેન્દ્રીય ગૃહમંત્રી અમિતભાઈ રાષ્ટ્રીય અધ્યક્ષ તેમજ કેન્દ્રના મંત્રી જેપી નડાજીના શ્રેષ્ઠ નેતૃત્વમાં ભાજપાનો દિલ્હી વિધાનસભા ખાતે ભવ્ય વિજય થતા ભારતીય જનતા પાર્ટી દ્વારા બાબર વાવ સર્કલ પાસે વિજય ઉત્સવ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો જેની ખુશીમાં વિજય ઉત્સવ કાર્યક્રમ રાખવામાં આવ્યો સૌ સન્માનીય પ્રદેશ જિલ્લા તેમજ ભાભર તાલુકાના સૌ વરિષ્ઠ આગેવાનો શહેર સંગઠન નગરપાલિકા પ્રમુખ ઉપપ્રમુખ કારોબારી સૌ સદસ્યગણ તથા સૌ સન્માનીય કાર્યકર્તાગણ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યો હતો ઉપલબ્ધ કાર્યક્રમમાં પધારે ભારતીય જનતા પાર્ટીના વાવ વિધાનસભાના ધારાસભ્ય આગેવાનો સંગઠનના કાર્યકરો મોટી સંખ્યામાં હાજર રહ્યા અને મોં મીઠું કરી ફટાકડા ફોડી વિજય ઉત્સવ કાર્યક્રમ મનાવ્યો હતો रिपोडा रमेश भाई आणि सोनी भाभर